ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજીમાં મા અંબાના દર્શન કરી પીએમ આવાસ યોજના અંતર્ગત શ્રી શક્તિ સેવા કેન્દ્રના સહયોગથી અંબાજીના કુંભારિયા ખાતે બનેલા મકાનો લાભાર્થીઓને અર્પણ કર્યા હતા. તો નારી સશક્તિ અંતર્ગત આદિવાસી બહેનોના જીવનનો દ્વાર માટે વિવિધ ગૃહ ઉદ્યોગોનું પણ લોકાર્પણ કર્યું હતું. અંબાજી ખાતે શ્રી શક્તિ સેવા કેન્દ્રના સહયોગથી ગબ્બર ખાતે ભિક્ષાવૃત્તિ કરતા પરિવારોને પીએમ આવાસ યોજના અંતર્ગત આવાસ મળી રહે તે માટે પ્રયાસો હાથ ધરાયા હતા, જે અંતર્ગત તૈયાર થયેલ મકાનો મુખ્યમંત્રીની હસ્તે લાભાર્થીઓને ફાળવવામાં આવ્યા. તો મકાન મેળવવામાં સહયોગ બદલ શ્રી શક્તિ સેવા કેન્દ્રનો આભાર માનતા લાભાર્થી વર્ષોથી ગબ્બર શક્તિપીઠ વિસ્તારમાં યાત્રિકો પાસેથી ભીખ માંગીને ગુજારો કરતા અને ઝૂંપડું બનાવીને રહેતા ભરથરી પરિવારના મોભી હરાજી લાથાજી ભરથરી એપીએમસી આવાસ યોજના અંતર્ગત મકાન ફાળવેલ છે, જેમાં ભિક્ષાવૃત્તિ કરતા તેમના બાળકો શ્રી શક્તિ સેવા કેન્દ્રના ધ્યાને આવતા કેન્દ્રના સહયોગ દ્વારા બાળકોને પણ ભિક્ષાવૃત્તિમાંથી મુક્ત કરાવેલ અને સારા શિક્ષણ સાથે ઘર મેળવવા સહયોગ કરેલ તે બદલ તેમનો આભાર માન્યો હતો. ઘણા વર્ષોથી ગરીબ અને હાડમારીમાં જીવતા, ભિક્ષાવૃત્તિ કે છૂટક મજૂરી કરીને જીવન ગુજારતા ગરીબ બહેનો કે જેમણે પીએમ આવાસ યોજનાનો લાભ મેળવ્યો, આજે મકાન મળશેની ખુશીમાં આનંદ વ્યક્ત કર્યો હતો. દાંતા તાલુકાઓ એ અતિ પછાત આદિવાસી વિસ્તારનો તાલુકો છે કે જ્યાં જંગલોમાં વસતા આદિવાસી પરિવારના લોકોને જીવાદોરી માટે મજૂરી અને ખેતીકામ સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી. ત્યારે માં શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આદિવાસી તેમજ ગરીબ નિરાધાર બહેનો માટે નારી સશક્તિકરણ અંતર્ગત ગૃહ ઉદ્યોગ ચલાવવામાં આવશે કે જેમાં વિવિધ કર્મચારી માટે મહિલાઓને અને કામ અપાશે કે જેમાં અગરબત્તી, કોડિયા, દીવા, માટીના અન્ય બનાવટો, રૂવાટ વગેરે વસ્તુઓ બનાવવા માટે આધુનિક મશીનો સરકારશ્રીની સહાયથી લાવેલ છે અને જરૂરિયાતમંદ મહિલાઓને સશક્ત બનાવવા, આત્મનિર્ભરતા અને સ્વમાનપૂર્વક જીવન જીવી શકે તે માટે તેમને ટ્રેનિંગ આપી અને કામ આપશે કે જેથી તેમને રોજગારી સાથે કૌશલ્ય પ્રાપ્ત થાય અને તેમના દ્વારા તૈયાર થયેલ માલ સામાન અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ ખરીદે અને અંબાજી મંદિર ટ્રસ્ટ પણ આ મહિલાઓ દ્વારા તૈયાર કરાયેલ માલ સામાન ખરીદી નારી સશક્તિકરણને ટેકો કરશે, જેથી શરૂઆત મુખ્યમંત્રીને હસ્તે કરવામાં આવી હતી. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.